વહેલા તે પહેલાં બંગલો વેચવાનો છે. નવું બાંધકામ, પાંચ બેડરૂમ, એક હોલ, એક કિચન, ફૂલ ફર્નિશ્ડ, પાર્કિંગની સુવિધાની સાથે. મુસ્લિમ વિસ્તારમાં રોડ ટચ, મન્નત મેરેજ હોલની સામે, સદરનગર બે, ગ્રીન પાર્ક ચાર, ભાગડાવડા, વલસાડ. વધુ માહિતી માટે સંપર્ક કરો nine two two eight seven seven five three three six. વલસાડ નો યુવાન મોડી રાત્રે મિત્રો સાથે ઘરેથી ચા પીવા નીકળ્યો અને રસ્તે મોતને ભેટ્યો. વલસાડમાં મોડી રાત્રે એક કરુણ ઘટના બનવા પામી છે, જેમાં એક યુવાન મોડી રાત્રે તેના મિત્રો સાથે પોતાના ઘરેથી ચા પીવા માટે પોતાની કારમાં હાઈવે પર જવા નીકળ્યો હતો અને રસ્તામાં અકસ્માતમાં યુવાનનો જીવ ગુમાવ્યો. આ કરુણ ઘટના યુવા પેઢી માટે ગંભીર મેસેજ સમાન છે, કારણ કે યુવાનો મોડી રાત સુધી હાઈવે પર ચા પીવા માટે ગાડીઓ પર નીકળી પડતા હોય છે, જેને લઈને યુવાનોના માતા પિતા આખી રાત તેમની ચિંતામાં બેસી રહે છે. માટે યુવાનોએ આવા શોખ નહીં રાખવા કે જેનાથી પોતે અને પરિવારજનોને દુઃખી થવાનો વારો આવે. ત્યારે ગતરોજ બનેલા આ બનાવની પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વલસાડના અતુલ ફર્સ્ટ ગેટ પર આવેલા રત્નાગીરી રેસિડેન્સ ખાતે રહેતા આડત્રીસ વર્ષીય શ્રીકાંત ચાંગદેવ બાવકે ગતરોજ તેમના ઘરેથી મોડી રાત્રે આશરે દોઢેક વાગ્યાના સુમારે પોતાની Eco Sport car number D D zero one C one nine nine ફાઇવમાં તેમના બે મિત્રો સાથે હાઈવે પર ચા પીવા માટે નીકળ્યા હતા. તે દરમિયાન પારનેરા પારડી ગામે સુગર ફેક્ટરીની પાછળના રસ્તા પરથી કાર લઈને પસાર થઈ રહ્યા હતા. તે સમયે રસ્તા પર વળાંક આવતા કાર પલટી ખાઈ ગઈ હતી અને નજીકના ખેતરમાં કાર ઊંધી પડી જવાથી કાર ચાલક શ્રીકાંત ચાંગદેવ બાવકેને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જ્યારે તેમના બંને મિત્રોને સાધારણ ઈજા પહોંચતા તેમને સારવાર માટે વલસાડની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને સેવાભાવી એમ્બ્યુલન્સ ચાલક સાગર પટેલે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી શ્રીકાંત બાવકેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો અને બનાવ અંગે વલસાડ રૂરલ પોલીસે તપાસ શરૂ કરી છે.